આજરોજ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામમાં ગુજરાતનો સુપ્રસિદ્ધ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો છે. મેળાની સંપૂર્ણ તૈયારી પૂર્ણતાના આરે છે. આજથી પાંચ દિવસ ચાલતો આ મેળો ગુજરાતનો ઇતિહાસ ઉજાગર કરે છે. અહીંયા મેળામાં કમોસમી વરસાદના કારણે ક્યાંક પાણી ભરાયા છે, પરંતુ વૌઠા ગ્રામ પંચાયત તરફથી પાણીનો નિકાલ કરવા માટે તથા મેળો રાબેતા મુજબ શરૂ થાય તેવા પ્રયત્નો ચાલી રહ્યા છે. મેળામાં વખતે કમોસમી વરસાદના કારણે પ્રાઇવેટ વાહનોના પાર્કિંગ માટે થોડી તકલીફ ઊભી થઈ છે. મેળામાં આવનાર દરેક મેળો માણનાર યાત્રાળુ ભાઈઓને ગ્રામ પંચાયત તરફથી ખાસ અપીલ કરવામાં આવી છે કે મેળો રાબેતા મુજબ ચાલુ છે અને મેળા વિશે કોઈ ખોટી અફવા ના ફેલાવે. વરસાદના કારણે માત્ર ને માત્ર પાર્કિંગ સુવિધાનો અભાવ છે, જેથી ગ્રામ પંચાયત તરફથી મેળામાં આવનાર દરેક ભાઈઓને તથા બહેનોને ખાસ અપીલ કરવામાં આવી છે કે તેઓ પોતાના વાહનને લઈ મેળામાં આવવાને બદલે સરકારી બસોને વધુમાં વધુ ઉપયોગ કરે, જેથી કરી મેળામાં પાર્કિંગની વ્યવસ્થા અને ટ્રાફિકની સમસ્યાને પહોંચી વળાય. ધોળકા તેમજ આજુબાજુના બસ ડેપોમાં મેળામાં આવનાર દરેક યાત્રાળુ ભાઈઓ બહેનોને મેળામાં આવવા માટે વધુમાં વધુ બસો ફાળવવામાં આવી છે. મેળામાં આવનાર પબ્લિકને કોઈ તકલીફ ન ઊભી થાય અને મેળો શાંતિમય વાતાવરણ સાથે લોકો માણી શકે. વૌઠા ગ્રામ પંચાયત તરફથી મેળાની જગ્યા પર ફાળવેલા પ્લોટોમાં ક્યાંક ક્યાંક પાણી છે, તેનો વૌઠા ગ્રામ પંચાયત ખડે પગે ઊભી રહી વ્યવસ્થિત નિકાલ કરવા તત્પર છે. નદીના પાણીમાં કોઈએ નાહવા નહીં જવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આ મેળો રાબેતા મુજબ ચાલુ હોવાથી દરેક વેપારીઓ તેમજ મનોરંજન વિભાગના સાધન સામગ્રીવાળાઓ પોતપોતાના મનોરંજનના સાધનો સરકારી ગાઈડલાઈન પ્રમાણે કાર્યરત રાખશે તેવી પણ ગ્રામ પંચાયત તરફથી માહિતી પ્રદાન થયેલ છે. ગ્રામ પંચાયત તરફથી મેળો પૂરેપૂરો દિવસો ચાલશે તેવી અને કમોસમી વરસાદની જે આગાહી છે તેને પણ તંત્રની મદદથી તથા પંચાયતના સદસ્યોની અથાગ મહેનતથી પહોંચી વળી રાબેતા મુજબ શાંતિમય વાતાવરણમાં મેળો પૂર્ણ થાય તેવા પ્રયત્નો વૌઠા ગ્રામ પંચાયત કરી રહી છે.
આજ રોજ અમદાવાદ જિલ્લાના વૌઠા મુકામે ગુજરાતનો ભાતીગળ મેળો નો પહેલો દિવસ કમોસમી વરસાદના કારણે મેળામાં થોડી પાણી ભરાયું છે, પરંતુ વૌઠા ગ્રામ પંચાયત તરફથી મેળો સ્વચ્છતાના અનુસંધાને અને શાંતિથી ભરે તેમજ મેળાની આવનારી પબ્લિકને કોઈ તકલીફ ના પડે તેવી વૌઠા ગ્રામ પંચાયત તરફથી તકેદારી રાખવામાં આવી રહી છે. ખાસ મેળો માણવા આવનાર લોકોને વૌઠા ગ્રામ પંચાયત તરફથી પાર્કિંગની જે વ્યવસ્થામાં થોડી અસુવિધા ઊભી થઈ છે તેના અનુસંધાને તેના અનુસંધાને વૌઠા ગ્રામ પંચાયત તરફથી સરકારી વાહનનો ઉપયોગ કરવા માટે ખાસ અપીલ કરવામાં આવે છે અને જે પણ પ્રાઇવેટ વાહનો લઈને આવે છે એ લોકોને પણ અહીંયા પંચાયતને કોઓપરેટ કરવા માટે અને મદદરૂપ થવા માટે પોતાના વાહનો વ્યવસ્થિત જગ્યાએ પાર્ક કરે, જેથી કરી ટ્રાફિકના પ્રશ્નો ખરાબ ના થાય અને મોટા પ્રશ્નો ઉદ્ભવ ના થાય. તેથી વૌઠા ગ્રામ પંચાયત ખાસ આવનારી પબ્લિકને અપીલ કરે છે કે વધુમાં વધુ ધોળકા ડેપો તરફથી અને અમદાવાદ ડેપો તરફથી બસો ફાળવવામાં આવી છે, તો કોઈ પણ વ્યક્તિ મેળાની અને વરસાદના માહોલના અનુસંધાને પોતાના પ્રાઇવેટ સાધનની જગ્યાએ સરકારી વાહનનો ઉપયોગ કરે તે અપીલ કરવામાં આવી છે. મેળો રાબેતા મુજબ ચાલુ છે. આજે મેળાનો પ્રથમ દિવસ છે, થોડો વરસાદ પડ્યો છે, પરંતુ વૌઠા ગ્રામ પંચાયત મેળાને આખરી ઓપ આપવા માટે સજ્જ છે અને ગ્રામ પંચાયત તરફથી દરેક સુવિધાઓ જ્યાં જે પડે જરૂર પડે તે પણ પૂરી પાડવા માટે કટિબદ્ધ છે. D T news, Mahesh Sonara, Dholka, Vautha. Ahmedabad જિલ્લાના ધોળકા તાલુકાના વૌઠા ગામે સપ્ત સિંધુ નદીનો પ્રદેશ ગણાય છે, ત્યાં અ, ગુજરાતનો બીજા નંબરનો ભાતીગળ મેળો ભરાઈ રહ્યો છે. એનો આજે પ્રથમ દિવસ છે. આજે થોડો વરસાદ આવ્યો છે અને થોડી અ, ઘણી જે વેપારીઓને તકલીફ પડી છે એ અને આવનારા દિવસોમાં કેવો મેળો રહેશે તેના વિશે.
મારું નામ મકવાણા ભરતભાઈ છે. અમે દર વર્ષે અહીંયા મેળામાં ધંધો કરવા માટે આવીએ છીએ. અમારી સાથે ઘણા બધા વેપારી મિત્રો મેળામાં આવે છે. આ વખતે કમોસમી વરસાદના કારણે થોડું વરસ- વરસાદના કારણે અહીંયા સિચ્યુએશન થોડી ખરાબ થઈ છે, પણ પંચાયત દ્વારા અ, સરસ રીતે કામગીરી ચાલી રહી છે. સતત બે દિવસથી વર- આગાહી પ્રમાણે અને અ, વરસાદ ચાલી રહ્યો છે. હજુ કાલ સુધી વરસાદ આવવાની શક્યતા છે, બે તારીખ પછી અ, વરસાદ કદાચ નહીં આવે. જેટલા વેપારી મિત્રો અહીંયા આવ્યા છે એમનું કહેવાનું એટલું જ છે કે ખાસ કરીને મેળો તેરસ, ચૌદસ, પૂનમ અને પડવાનો હોય છે, તો દરેક મિત્રો અહીંયા પોતાના ટેન્ટ બાંધી અને કોર્નર બધું રેડી કરી અને મેળાનો ઉત્સાહ વધારી રહ્યા છે. પોતે ધંધો કરવા માટે પણ તત્પર છે. હવે એમની એક જ આશા છે કે આપણે તેરસ, ચૌદસ અને પૂનમના દિવસે અ, ધંધો કરી અને મેળો કરવાનો છે અને લોકો પણ એવી નેગેટિવ વાતો કોઈ ફેલાવી નહીં, જેથી કરીને અહીંયા જે આવેલા લોકો છે તેમને કોઈ તકલીફ પડે, તેમનો ધંધો ના થાય. બાકી પંચાયત અને અમે લોકો બધા સંપૂર્ણપણે મેળો કરવા માગીએ જ છીએ અને લોકો અહીંથી સારું એવું કમાઈ અને જાય તેવી અમારી પણ આશા છે. તો દરેક મિત્રો અ, મેળો સરસ રીતે ભરાય તો દરેકને આવવા માટે વિનંતી છે.
ઓકે. આ હતા મકવાણા ભરતકુમાર, જેઓ અહીંયા મેળામાં પોતાના ધંધા અર્થે આવે છે અને આજની જે પરિસ્થિતિ છે તેને પહોંચી વળવા માટે અ, વૌઠા ગ્રામ પંચાયત તત્પર છે, જેથી કરી મેળો સારી રીતે ઉજવાશે.